EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ખેડબ્રહ્મા તાલુકાના દામાવાસ પંચાયતના શીલવાડ ગામમાં અંધેરી નગરી મેં ગંડુ રાજા જેવી સ્થિતિ જોવા મળી. સરકાર દ્વારા ગ્રામ પંચાયતોને લાખો રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવે છે. રોડ, રસ્તા, ગટર જેવી પાયાની સુવિધાઓ ગ્રામજનોને મળી રહે. આઝાદીના આટલા વર્ષો પછી પણ દામાવાસ પંચાયતમાં આવતા શીલવાડ ગામમાં જ્યાં જુઓ ત્યાં ગંદકી જોવા મળે છે. ગામમાં આવેલ પૌરાણિક અને અતિ પ્રાચીન જેવા જૂના શીતળા માતાજીના મંદિરે જવાના મુખ્ય માર્ગ ઉપર જ્યાં જુઓ ત્યાં ગંદકી જોવા મળી રહી છે. મંદિરે આવતા ભક્તો તેમજ ગ્રામજનોને ખૂબ જ તકલીફ વેઠવી રોડ ઉપરથી ગંદકીમાં પગ મૂકી અને ચાલવું પડે છે. પંચાયત દ્વારા હલકી ગુણવત્તાના રોડ બનાવી પંચાયતના સત્તાધીશો પોતાના ખિસ્સા ભરતા હોય તેવી લોકમુખે ચર્ચા. આજે જ્યાં જુઓ ત્યાં ગંદકી જોવા મળે છે, છતાં પણ પંચાયત દ્વારા ગામમાં સ્વચ્છ ભારત મિશન ODF plus model Silwad ગામનું બોર્ડ મારી શરમ આવે તેવું કામ કર્યું છે. હાલમાં કોરોના મહામારી તેમજ ડેન્ગ્યુ જેવા મચ્છરજન્ય રોગો ફાટી નીકળે છે આપણે જોઈ રહ્યા છીએ. તેવામાં આવી પરિસ્થિતિ ગામ લોકોને ગામમાં કેવી રીતે અવરજવર કરવી અને કેવી રીતે રહેવું તે મોટો પ્રશ્ન ઊભો થયો છે. પંચાયતના સત્તાધીશોને તો ગામમાં જોવાનો પણ ટાઈમ નથી. ગંદકીથી ગામના લોકો હેરાન પરેશાન થાય છે. ગંદકીના કારણે બીમારીથી ગામમાં કોઈ મૃત્યુ થાય તેની રાહ જોઈ રહ્યા તેવું લાગી રહ્યું છે. Bureau chief Hasmukh Prajapati, I7 news Gujarati, Sabarkantha.